રાજ્યમાં કમોસમી ભારે વરસાદ ખાબક્યો છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. પરંતુ સવાલ એ છે કે રાજ્ય સરકાર દ્વારા આનું સર્વે છે તે હાથ ધરવામાં આવ્યો છે, પરંતુ આ સર્વેને લઈને હવે વિરોધ છે તે ઠેક ઠેકાણે જોવા મળી રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં, અમરેલીમાં અનેક એવા ગામો છે જ્યાં વિરોધનો સૂર છે તે નોંધાયો છે અને આજે પણ ઘણા બધા લોકોના આ વિરોધને લઈને ફોન આવ્યા છે. કયા કયા ગામની અંદર વિરોધ કરવામાં આવી રહ્યો છે સર્વેનો, શું કારણે સર્વેનો વિરોધ થઈ રહ્યો છે અને હવે આગળના દિવસોમાં શું થવાનું છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગઈકાલે અનેક એવા ગામો છે જ્યાંથી ફોન આવ્યા છે કે તેમને સર્વે નથી કરાવવો. આજે પણ આ જે પરિસ્થિતિ છે, ખેડૂતો છે તે મોટી સંખ્યામાં અત્યારે આવેદનો આપવા માટે જઈ રહ્યા છે મામલતદાર કચેરી ખાતે કે તેમને સર્વે નથી કરાવવો. કયા કયા ગામોમાંથી ફોન આવ્યા છે એ વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લાનું ધામળેજ છે, ગાંગેથા છે, રંગપુર છે, આ ત્રણેય સૂત્રાપાડાના ગામો છે. આ સિવાય કોડીનારનું માલસરમ ગામ છે, છાછર ગામ છે, સિદ્ધાજ ગામ છે, આવા અનેક ખેડૂતોના ફોન આવ્યા છે. પરંતુ ઉનાની અને ગીરગઢડાની અંદર પણ અનેક ગામો એવા છે જ્યાં કાજરડી છે અને અન્ય ગામો છે જ્યાં પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. પરંતુ આખરે ખેડૂતો શું કારણે આ વિરોધ કરી રહ્યા છે, ખેડૂતોની માંગ શું છે, સરકાર શું કરી રહી છે અને આ બંનેની વચ્ચે ત્રીજું પણ કોક છે. આ મુદ્દે વાત કરીએ તો હાલ ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એ લગભગ એનાથી કોઈ અજાણ નથી, બધા જાણે છે કે ખેડૂતોની પરિસ્થિતિ કેવી બની છે. ખેડૂતો કંગાળ થઈ ચૂક્યા છે, એ પણ દિવાળીના દિવસોમાં. સામાન્ય રીતે ખેડૂતો માટે આખા વર્ષમાં દિવાળીની સિઝન હોય છે અને આ સિઝન ફેલ ગઈ છે. લક્ષ્મીજી છે એ એવું કહેવાય છે કે ઘરની અંદર વાસ કરે છે આ દિવસોની અંદર, પરંતુ લક્ષ્મીજી રૂઠી ચૂક્યા છે અને એ પણ ખેડૂતો માટે. ખેડૂતો કંગાળ બની ચૂક્યા છે અને હવે ખેડૂતોએ સર્વેની માંગ કરી હતી. બીજી તરફ આ જ ખેડૂતો છે તે વિરોધ કરી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે હંડ્રેડ ટકા, સોએ સો ટકા તમામ લોકોને આવરી લેવામાં આવે, સર્વેની શું જરૂર છે અને તમામ લોકોને આ જે નુકસાની ગઈ છે તેનું વળતર ચૂકવવામાં આવે. સરકારે આ વળતર ચૂકવવું જ જોઈએ. પરંતુ અહીંયા પર ઘણા બધા સવાલો ઉઠ્યા હતા. ગઈકાલે મેં વિડીયો એક અપલોડ કર્યો હતો, એ વિડીયોને એના કારણે જ હટાવવો પડ્યો છે કે ઘણા બધા ખેડૂતોનું એ પણ કહેવું છે કે જે ખેડૂતોની મગફળી છે તેને લણી લીધી છે પચીસ તારીખ પહેલા, જે ખેડૂતોના અન્ય પાકો છે મતલબ કે સોયાબીન છે તેને લણી લીધા છે, આ ખેડૂતોએ નો પાક છે તે નથી બગડ્યો, પરંતુ અનેક ખેડૂતો જથ્થાબંધ એવા છે જેનું સર્વસ્વ નાશ પામ્યું છે, તેનો ચારો પણ નાશ પામ્યો છે.
આ ખેડૂતોની સાથે ક્યાંક અન્યાય ન થાય, કારણ કે ખૂબ મોટા પ્રમાણમાં જો બધાને આવરી લેવામાં આવે તો કેશડોલ જેવી પરિસ્થિતિ ન ઊભી થાય તેવી એક બીક છે તે આ ખેડૂતોને અત્યારે લાગી રહી છે. બીજું, ખેડૂતોનું એ પણ કહેવું છે કે ઘણા બધા ખેડૂતો એવા છે જેનું કહેવું છે કે સો ટકા મળવું જોઈએ. ઘણા બધા ખેડૂતો એવા છે જેનું કહેવું છે કે બે પેકેજ જાહેર કરવા જોઈએ, એક પચીસ તારીખ પહેલાનું, એક પચીસ તારીખ બાદનું. પચીસ તારીખ પહેલાનું એટલા માટે કે ઘણા બધા ખેડૂતોનો ચારો બગડ્યો છે, જો કે તેને પાક લણી લીધો હતો, પરંતુ પચીસ તારીખ બાદ જે પરિસ્થિતિ થઈ છે તેમાં ચારો અને પાક આ બંને ખતમ થઈ ચૂક્યા છે, જેના કારણે આ ખેડૂતો માંગ કરી રહ્યા છે કે તેમને વળતર આપવામાં આવે. જેનો ચારો બગડ્યો છે તે પણ માંગ કરી રહ્યા છે. પરંતુ સવાલ એ છે કે આ જે ખેડૂતો છે તેની સાથે અન્યાય ન થાય, કારણ કે અનેક એવા ખેડૂતો છે મોટા ભાગના કે જેનું સર્વસ્વ નાશ પામ્યું છે, તેના માટે પેકેજની જાહેરાત કરવામાં આવે અને અન્ય ખેડૂતોનો જે ચારો બગડ્યો છે તેને પણ અલગથી પેકેજ આપવામાં આવે. આ સિવાય એક નવરાત્રી દરમિયાન પણ ખેડૂતોને નુકસાન થયું છે તો એ ખેડૂતોને પણ લાભ મળવો જોઈએ તેવી વાત એક સામે આવી છે. સરકારને અને રાજકીય પક્ષોને એટલું જ કહેવા માંગીએ છીએ કે આ કોઈ ભીખ નથી, અમારો અધિકાર છે, સહાય મળવી, વળતર મળવું, કારણ કે અમે ટેક્સ ભરીએ છીએ અને આવા કપરી પરિસ્થિતિમાં અમને બેઠા કરવામાં તમારી મદદની જરૂર છે અને તમારે મદદ કરવી પડશે, એ તમારો જવાબદારી છે અને અમારો અધિકાર છે. એટલું જરૂર કહીશું કે ખેડૂતોને દેવામાં ખીચા ચીપવા ન જોઈએ, ઉદાર હાથે અને બે હાથે દિલ ખોલીને ખેડૂતોને સહાય કરવામાં આવે તો કંઈ ખોટું નથી. બીજું એ કે ઘણી બધી જગ્યાએથી બરાડા બૂમો પડી રહી છે કે વિસાવદરવાળી થશે. દોસ્તો, આપને જરૂરથી કહીશું કે કોઈ પણ સરકાર હોય, હાલની સરકાર ખેડૂતોની સાથે છે કે નથી એ ખેડૂતોને બરાબર ખ્યાલ છે, મારે બોલવાની જરૂર નથી. પરંતુ જેને પણ એવું ન થાય કે આનો લાભ છે કે કોઈ રાજકીય પાર્ટી ખાટી જાય, કારણ કે અત્યારે જે પ્રમાણે ખેડૂતોની પરિસ્થિતિ છે એ પ્રમાણે ખેડૂતોના ખંભા ઉપર બંદૂક રાખીને કોઈ રાજ રમત ના રમે એની ખેડૂતોએ તકેદારી રાખવી જરૂરી છે. બીજું એ પણ જરૂરી છે કે પ્રામાણિક હોવું જરૂરી છે, સત્ય શું છે એનું ખેડૂતોએ આ સત્યની સાથે રહેવું જોઈએ કે તેનો ખરેખર પાક નાશ પામ્યો છે કે નથી પામ્યો. આવા ખેડૂતોએ સામે ચાલીને જે સર્વેની ટીમ હોય છે તેને રજૂઆત કરવી જોઈએ. બીજું એ કે જે ખેડૂતોનો ચારો બેલો છે તેને પણ આ મુદ્દે સ્પષ્ટતા કરી દેવી જોઈએ. આવું મારું નહીં, અનેક લોકોનું કહેવું છે. અને ચોથું, આપના ખંભા ઉપર કોઈ રાજકીય પાર્ટી બંદૂક ફોડી જાય એ વ્યાજબી નથી, કારણ કે ખેડૂતો માટે કોઈ પણ પાર્ટી હોય છે અત્યારે પોતાની ખુરશીઓ બચાવવામાં લાગી હોય છે. એ પછી આ પક્ષ હોય કે ઓલો પક્ષ હોય, તમામ એવા પક્ષો છે જ્યારે એ વિરોધ પક્ષમાં બેઠા હોય, જ્યારે તેની પાસે સત્તા નથી હોતી ત્યારે તે લડી લેવાના મૂડમાં હોય છે, ત્યારે તે ખેડૂતોને હાથો બનાવે છે અને આવા આંદોલનો કરે છે. પરંતુ એની પણ આપણે તકેદારી રાખવી જરૂરી છે, કારણ કે એકવાર સત્તા આવ્યા બાદ આ લોકો છે તે ફરી જાય છે, તે પલટી જાય છે. અને તેનો જીવતો જાગતો દાખલો છે કે કોઈ પાર્ટી છે એનો જે નેતા હોય છે એ નેતા છે તે ક્યારેય પોતાના પક્ષનું નથી કાપતો, તે સામેના પક્ષનો વિરોધ કરતો હોય છે, પરંતુ પોતાના પક્ષનો ક્યારેય એવું નથી કહેતો કે મારો પક્ષ આવો છે. ઘણા બધા લોકો અમુક પાર્ટીમાં હતા ત્યાં સુધી સામેવાળી પક્ષોને તે બેફામ રીતે બદનામ કરતા હતા, પરંતુ જેવા એ પાર્ટી છોડે છે એટલે પોતાની જ પાર્ટીને કહેતા હોય છે. કહેવાનો મતલબ એ છે કે કોઈ રાજકીય પાર્ટી ખેડૂતોના ખંભે આવા દુઃખના દિવસોમાં લાભ ન લઈ જાય, કારણ કે લાભ અપાવવાનો છે ખેડૂતોને, જેથી કરીને ખેડૂતોએ અત્યારે સાવધાની રાખવાની જરૂર છે. સરકાર પાસે આપણો અધિકાર છે, આપણો હક છે અને આપણે આનું વળતર મળવું જ જોઈએ અને લેવું જ જોઈએ, પરંતુ એનો મતલબ એ નથી કે અન્ય કોઈ આપણા ખંભે બંદૂક ફોડીને આપણને હાથો બનાવે છે. મોટા ભાગના ગામોમાંથી સરપંચોના ફોનો આવે છે. અત્યારે વીસ જેટલા ગામોના, સાઠ જેટલા ગામોના સરપંચોને ગીરગઢડામાં કહેવામાં આવ્યું હતું. વીસ જેટલા ગામોના સરપંચો આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. બોડીદરમાં પણ ખૂબ વિરોધ સર્વેનો થયો છે. તો સૂઝબૂઝથી આ કામ છે તે નિપટાવવું જોઈએ. ક્યાંક એવું ન થાય કે કેશડોલની જેમ પાંચ પાંચ હજાર રૂપિયા દરેક ખેડૂતને મળશે તો ખેડૂતની મુશ્કેલી વધી જશે. જેથી કરીને પ્રામાણિકતા જરૂરી છે અને આપણો અધિકાર લેવો એ પણ જરૂરી છે, પછી સામે ગમે તે હોય. દોસ્તો, આ તમામ મુદ્દે તમારો શું સુઝાવ છે, તમારું શું કહેવું છે, જરૂરથી કમેન્ટ કરજો, કારણ કે મેં અત્યારે જે રજૂઆત કરી છે, જે વાત કરી છે એ ખેડૂતોના કોલમને આવ્યા છે, ચર્ચાઓ આવી છે અને આ જ પ્રકારની ચર્ચાઓ શેરીએ શેરીએ વાડીએ વાડીએ થઈ રહી છે. આપનું શું માનવું છે આ મુદ્દે, આપનું શું કહેવું છે, જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ.